એટલે કે CBDC. CBDC જે છે એ કેન્દ્રીય બેંક દ્વારા જારી કરાયેલી કાનૂની ટેન્ડર એટલે કે લીગલ ટેન્ડરનું ડિજિટલ સ્વરૂપ છે. હવે તમારે અહીંયા બે વસ્તુ જાણવી જરૂરી છે, કાનૂની ટેન્ડર એટલે કે લીગલ ટેન્ડર અને જે ફિયાટ ચલણી એટલે શું? ઓકે, ફિયાટ કરન્સી કોને કહેવાય? તો આની માટે બે કન્ડિશન છે. ફિયાટ કરન્સી માટે બે કન્ડિશન છે. પહેલી કન્ડિશન છે કે એ જે કરન્સી છે એ કોઈ કેન્દ્રીય જે બેંક હોય એના દ્વારા અથવા તો સરકાર દ્વારા અથવા તો રાજા કે રાણી હોય, જો કોઈ કિંગડમ હોય તો એમના દ્વારા એ બહાર પાડવામાં આવેલી હોવી જોઈએ. અને બીજી કન્ડિશન એવી છે કે એ જે છે એ કોઈ પણ સિક્કાના સ્વરૂપમાં અથવા તો કોઈ નોટના સ્વરૂપમાં અથવા તો બીજી કોઈ રીતે કોઈ ડિજિટલ ફોર્મમાં, તો આ રીતે હોઈ શકે છે. તો આ બે કન્ડિશન ફૂલફિલ થતી હોય, આ શરતો જો માન્ય થતી હોય તો એને ફિયાટ કરન્સી કહેવામાં આવશે. ઓકે, અને જે લીગલ ટેન્ડર છે એ કોને કહેવાશે? તો કે એ લીગલ ટેન્ડર બનાવવા માટે પહેલાં તો એ ફિયાટ કરન્સી હોવી જોઈએ. પહેલી કન્ડિશન શું છે, શરત શું છે કે પહેલાં જ ફિયાટ કરન્સી હોવી જોઈએ. ઓકે, જે આપણે બે કન્ડિશન જોઈ એ ફૂલફિલ થવી જોઈએ. અને ત્રીજી, સોરી, બીજી આ ફિયાટ કાનૂની ટેન્ડર માટે બીજી કન્ડિશન એ છે કે તમે કોઈ પણ પ્રકારનો વ્યવહાર કરો છો પૈસાને રિલેટેડ, તો એ જે સામેવાળો જે વ્યક્તિ છે એ લેવા માટે અથવા તો મતલબ સ્વીકારવા માટે બાધ્ય હોવો જોઈએ. ઓકે, મતલબ એ સ્વીકારવા માટે મના નહીં કરી શકે. ઓકે, ના નહીં પાડી શકે કે ભાઈ આ પૈસા નહીં ચાલે મારાથી બીજી કોઈ જગ્યાએ. ઓકે, તો એને કહેવાશે લીગલ ટેન્ડર. ઓકે, તો આ બે વસ્તુ છે. ઓકે, હવે આગળ જોઈએ તો ઈ રૂપી જે છે એ ભારતીય રિઝર્વ બેંક દ્વારા શરૂ કરવામાં આવેલું ડિજિટલ ચલણ છે. ઓકે, તે ફિયાટ કરન્સીને સમકક્ષ છે અને એકથી એક વિનિમય અને પરંતુ ડિજિટલ સ્વરૂપમાં છે. ઓકે, હવે વિતરણ જોઈએ તો કેન્દ્રીય બેંક દ્વારા બનાવવામાં આવેલું અને પસંદ કરેલા જે બેંકો છે અને નોન બેંક છે એના દ્વારા વિતરણ કરવામાં આવે છે. ઓકે, હવે લોન્ચ અને શ્રેણીઓ જોઈએ તો વિવિધ ઉપયોગો અને સુલભતાને સરળ માટે સામાન્ય હેતુ એટલે કે છૂટક, રિટેલ અને જે જથ્થાબંધ એટલે કે જે હોલસેલ કહે છે એવી રીતના વિભાજિત કરી શકાય છે એને. ઓકે, પછી સરકારી સિક્યોરિટીઝના વેપારમાં નવેમ્બર 1, 2022થી શરૂ થયેલું છે અને રિટેલ પાયલટ માટે 1 ડિસેમ્બર 2022ના રોજ તમામ ક્ષેત્રો માટે રોકડના ઇલેક્ટ્રોનિક સંસ્કરણ તરીકે શરૂ થયેલું છે. CBDCની વિશેષતાઓ જોઈએ તો બેંકના વિઘટનના જોખમને રોકવા માટે વ્યાજ કમાતા નથી. ઓકે, કેમ કે આ જે છે એક રીતે પૈસા જ છે. ઓકે, પૈસાનું ડિજિટલ સ્વરૂપ છે. ઓકે, તો એના પર કોઈ પણ પ્રકારનું વ્યાજ નથી, વ્યાજ નહીં મળે. જેવી રીતના આપણને કોઈ પણ પ્રકારનું વ્યાજ નથી મળતું જો તમારી પાસે પૈસા પડ્યા હોય તો. ઓકે, બેંકમાં તમે સેવિંગ એકાઉન્ટ કર્યું તો વસ્તુ અલગ છે. ઓકે, પણ આના મતલબ જો તમારી પાસે CBDC પડ્યા હોય એકાઉન્ટમાં તો એમાં તમને વ્યાજ નથી મળતું. ઓકે, ઓફલાઈન કાર્યક્ષમતા જોઈએ તો ઓછી કનેક્ટિવિટીવાળા વિસ્તારોમાં વ્યવહાર માટે ફેબ્રુઆરી 2024થી શરૂ કરવામાં આવ્યું છે. ઓકે, ચોક્કસ હેતુઓ માટે વ્યવહારો માટે પરવાનગી આપે છે. હવે આ કેવી રીતના? તો એક ઉદાહરણ લઈએ કે ધારો કે તમે માની લો કે વિદ્યાર્થી છો, ઓકે, અને તમને સ્કોલરશિપ મળે છે, તો સ્કોલરશિપ જે છે એ તમને ડાયરેક્ટલી બેંક એકાઉન્ટમાં પૈસા જમા કરવામાં છે, જે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર કરવામાં આવે છે. હવે એની જગ્યાએ જો આપણે જે સેન્ટ્રલ બેંક જે ડિજિટલ કરન્સી છે એ આપવામાં આવે તો એનાથી શું થશે કે એ એક રીતે ડિજિટલ હોય છે અને ડિજિટલ હોવાનો ફાયદો એ છે કે એને પ્રોગ્રામ કરી શકાય છે. ઓકે, હવે એ પ્રોગ્રામ કેવી રીતના થશે? તો કે ધારો કે તમને સ્કોલરશિપ આપવામાં આવી છે કે બુક્સ ખરીદવા માટે. ઓકે, તો એમાં મતલબ ઇન્ક્રિપ્ટ કરવામાં આવશે કે આ પૈસાનો ઉપયોગ ફક્ત બુક ખરીદવા માટે જ કરશે, બીજી કોઈ જગ્યાએ તમે ઉપયોગ કરશો તો એ સરકારને ખબર પડશે અને ત્યાં યુઝ પણ નહીં થઈ શકે. ઓકે, તો એનાથી ફાયદો એ થશે કે તમારે જે મતલબ જે કામ માટે આપ્યું છે તેના માટે એક મતલબ ટાર્ગેટેડ વિશેષ જે હેતુ છે એના માટે ચોક્કસ હેતુ માટે જ આ કાર્ય થઈ શકશે. ઓકે, કે તમારે બુક્સ ખરીદવા માટે જ એ પૈસાનો ઉપયોગ કરી શકાશે, બીજી કોઈ જગ્યાએ નહીં કરી શકાશે. અને એ જે છે એ મતલબ જે શોપ તમે જે જ્યાંથી બુક લીધી હશે ત્યાં પણ તમને એક મતલબ તમારે એ પિન આપવાનો હશે કે કંઈ પ્રોવાઈડ કરવાનો હશે, અને એ જે છે પછી એ પિન જે મતલબ સરકાર પાસે એ પિન જશે, એ વ્યાપારી એ પિન આપશે અને પછી એમને પાસે પૈસા આવશે. ઓકે, તો આ રીતે એક રીતે જે Central Bank Digital Currency છે એ કામ કરે છે. ઓકે, હવે અનામી જે છે રોકડની જે ગોપનીયતાના સ્તરને મેચ કરવા માટે સંભવિત કાયદા અથવા તો તકનીકો દ્વારા સંબોધવામાં આવે છે. વર્તમાન પ્રવાહમાં જોઈએ તો ઓફલાઈન ટ્રાન્સફરેબિલિટી એટલે કે જે ઇન્ટરનેટ એક્સેસ વિના CBDC વ્યવહારોને સક્ષમ કરવા માટે પ્રયાસો કરવાના ચાલુ છે અત્યારે. ઓકે, કે આપણે ઇન્ટરનેટ એક્સેસ વિના પણ આપણે જે CBDC છે એનો ઉપયોગ કરી શકીએ છીએ. ઓકે, અત્યારે આપણે ખબર છે કે યુપીઆઈ લાઇટ આવેલું છે. ઓકે, એમાં શું થાય છે તમને ખ્યાલ હોય છે અમારા ખ્યાલથી કે જે 2000 સુધીના જે રૂપિયા છે, મતલબ 2000 તમે યુપીઆઈ લાઇટ જે મતલબ યુપીઆઈની અંદર જ જે એપ છે એની અંદર યુપીઆઈ લાઇટનો ઓપ્શન આવે છે, જેમાં તમે 2000 રૂપિયા સુધી તમે ખર્ચ કરી શકો છો વિધાઉટ ઇન્ટરનેટ. ઓકે, હવે ગોપનીયતાની ચિંતાઓ જોઈએ તો ડિજિટલ ચલણ સાથે અનામી જાળવા પર ચર્ચાઓ ચાલે છે, એટલે મતલબ કોઈ પણ પ્રકારનું તમારે પ્રાઇવસીનું હનન ન થાય એના માટેનું. ઓકે, CBDCની રજૂઆત છતાં યુનિફાઈડ પેમેન્ટ ઇન્ટરફેસ છે એ છૂટક વપરાશ માટે લોકપ્રિય છે. ઓકે, આપણને ખબર છે કે આપણે મોસ્ટલી જે છે એ યુપીઆઈનો જ યુઝ કરે છે અત્યારે પણ. ઓકે, આરક્ષણ તો ચૂંટણીના મોસમમાં ભારત ધર્મ આધારિત આરક્ષણની આસપાસ મૂળભૂત બંધારણીય પ્રશ્નોની ચર્ચા કરી રહ્યું છે. આધારિત આરક્ષણ જોઈએ તો ભારત જે છે એ બિન સાંપ્રદાયિક દેશ છે, એટલે કે ભારતનો કોઈ ધર્મ નથી અને એ ધર્મ આધારિત આરક્ષણ આપતા નથી. ઓકે, ભારતમાં. ઓકે, બંધારણ છે એ માત્ર ધર્મના આધારે ભેદભાવને પ્રતિબંધિત કરે છે. ઓકે, બીજા બધા પણ છે જેમ કે આપણે જે વંશ, જાતિ, લિંગ, રહેઠાણ એવી બધી બાબતોમાં પણ જે પ્રતિબંધનો આપણે કરીએ છીએ ભેદભાવ પર. ઓકે, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગો છે એના માટે વિશેષ જોગવાઈ માટેની પરવાનગી આપે છે. ઓકે, હવે મુસ્લિમ આરક્ષણ વિશે જોઈએ તો એસસી, એસટી અને ઓબીસીના જે કોટો છે એમાં ઘટાડીને મુસ્લિમોને આરક્ષણ આપવામાં આવ્યું નથી. ઓકે, હવે મંડલ કમિશને જે ભલામણ કરેલી એની અનુસાર જે અમુક મુસ્લિમ જાતિઓને ઓબીસીની યાદીમાં સામેલ કરવામાં આવે છે. ઓકે, એસસી માટે જે અનામત છે એ ધર્મ આધારિત નથી, જો કે જે અમુક ધર્મો છે એમાં સુધી મર્યાદિત છે. ઓકે, જે પરોક્ષ ધાર્મિક આરક્ષણને અંગે પ્રશ્નો ઊભા કરે છે. બંધારણીય જોગવાઈ જોઈએ તો કલમ 15(1) જે છે એ માત્ર ધર્મ, વંશ, લિંગ, જન્મસ્થળ અને જાતિના આધારે ભેદભાવ પર પ્રતિબંધ મૂકે છે. કલમ 15(4) જે છે એ પછાત વર્ગોની પ્રગતિ માટે વિશેષ જોગવાઈઓને મંજૂરી આપે છે. કલમ 16(1) જે છે એ રાજ્યના રોજગારમાં તકોની સમાનતાની સુનિશ્ચિતતા કરે છે. કલમ 16(2) જે છે એ ધર્મ આધારે જે રાજ્યના રોજગારમાં ભેદભાવને પ્રતિબંધિત કરે છે. અને કલમ 16(4) જે છે એ પછાત વર્ગો માટે અનામતની પરવાનગી આપે છે જે રાજ્યની સેવામાં પર્યાપ્ત રીતે રજૂ થયા નથી તેમને. ઓકે, અનામતની બાબતમાં સુપ્રીમ કોર્ટના અવલોકનો જોઈએ તો સામાજિક પછાતતામાં બિન હિન્દુ સમુદાયો અને જાતિઓનો સમાવેશ થઈ શકે છે. સમાનતા ગતિશીલ છે અને અનામતને સમાનતાના વિસ્તરણ તરીકે જોઈ શકાય છે. ઓકે, જો કોઈ જૂથ નબળા વર્ગ અથવા તો પછાત વર્ગનું હોય તો તેની માટે વિશેષ જોગવાઈઓ કરી શકાય છે અને આરક્ષણ આપી શકાય છે. ઓકે, મુસ્લિમ કોટા માટે રાજ્યસ્તરના અભિગમો જોઈએ તો કેરળે 1952થી ઓબીસીમાં મુસ્લિમોને સમાવેશ કર્યો છે. કર્ણાટકે 1995માં ઓબીસી કોટામાં 4% મુસ્લિમોને અનામતનો અમલ કર્યો છે. તમિલનાડુએ ઓબીસી કોટા માટે 3.5 મુસ્લિમોને અનામત આપી છે અને 2007માં કાયદો પણ પસાર કર્યો છે. આંધ્રપ્રદેશે 2004માં મુસ્લિમો માટે 5% જેટલું અનામત આપ્યું છે. કેન્દ્ર સરકારે, સોરી, તેલંગાણામાં જે કેન્દ્ર સરકારની મંજૂરી બાકી છે, પરંતુ 2017થી ઓબીસી માટે 12% જેટલું અનામતની જોગવાઈ કરી છે. આમાં મુખ્ય ઉપાયો જોઈએ તો જે ધર્મ આધારિત જે આરક્ષણ છે ભારતમાં જટિલ મુદ્દો છે. ઓકે, સામાજિક ન્યાય અને જરૂરિયાત અને જે બિન સાંપ્રદાયિક સિદ્ધાંતો છે એના વચ્ચેનું એક સંતુલન કહી શકાય. ઓકે, સર્વોચ્ચ અદાલતે કીધું છે કે જે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત જે વર્ગો છે એમને અનામત પ્રણાલી સમાવિષ્ટ કરવા જોઈએ, ભલે તે કોઈ પણ ધર્મના હોય. ઓકે, મતલબ કે કોઈ પણ ધર્મનો હોય, પણ જો એ સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત હોય તો તેને આરક્ષણ મળવું જ જોઈએ. ઓકે, રાજ્યોએ એસટી, એસસી અને જે ઓબીસી છે એના માટે હાલના કોટામાં ઘટાડ્યા વિના જે મુસ્લિમો છે એના કોટાને મતલબ અલગથી કોટો આપવો જોઈએ કોઈ મુસ્લિમોને. જો એક એના જેવો જ મુદ્દો છે. ઓકે, તો સુપ્રીમ કોર્ટે જે સુપ્રીમ કોર્ટ બાર એસોસિએશન છે અને પોસ્ટમાં મહિલાઓને 33% જેટલું અનામતનો નિર્દેશ કર્યો છે. હવે તમારે મને એ કહેવાનું છે કે જે 33% અનામત જે છે એ પાર્લામેન્ટમાં પણ આપવામાં આવ્યું છે, કે મહિલાઓને 33% જે આરક્ષણ આપવામાં આવ્યું છે એ કયા સુધારા દ્વારા આપવામાં આવ્યું છે, તમારે કોમેન્ટ કરવાની છે. ઓકે, સુપ્રીમ કોર્ટના અનામતના આદેશ વિશે જોઈએ તો સુપ્રીમ કોર્ટે બે જજની બેન્ચોએ અનામતના અમલ માટે આદેશ જારી કર્યો હતો અને જે હેતુ છે એ સુપ્રીમ કોર્ટમાં જે ન્યાયાધીશો તરીકે નિમણૂક માટે જે મહિલા ઉમેદવારો છે એમના પુલને વધારવાનો છે. ઓકે, મતલબ સુપ્રીમ કોર્ટની જે બાર એસોસિએશન છે અથવા તો જે ન્યાયિક જે પદ્ધતિ છે આપણી એમાં મહિલાઓને એડ કરવાની વાત કરવામાં આવી છે. ઓકે, ઉચ્ચ ન્યાયતંત્રમાં મહિલાઓની વર્તમાન સ્થિતિ જોઈએ તો આઝાદી પછી જે સુપ્રીમ કોર્ટમાં નિયુક્ત જે 268 ન્યાયાધીશોમાંથી માત્ર 11 જેટલી જ મહિલાઓ હતી. ઓકે, હવે જસ્ટિસ ફાતિમા બીબી છે એમને સુપ્રીમ કોર્ટમાં પ્રથમ મહિલા જજ હતી. ઓકે, જે 1989થી સેવા આપી હતી. ઓકે, એમ તેમણે આ યાદ રાખવું, ઓકે, પૂછાઈ શકે છે. ઇન્ડિયા જસ્ટિસ રિપોર્ટ જે 2022 અનુસાર હાઈકોર્ટમાં માત્ર 13%ની સરખામણી અને ગૌણ અદાલતમાં 35% જેટલી ન્યાયાધીશો મહિલાઓ છે. ઓકે, પ્રેક્ટિસ કરતી વકીલોમાં પણ લગભગ 15% જેટલી જ મહિલાઓ છે. હવે જે આપણું ન્યાયતંત્ર છે એમાં અપૂરતી મહિલાઓનું પ્રતિનિધિત્વના કારણો જોઈએ તો પિતૃસત્તાક પૂર્વગ્રહ છે, એટલે કે જે આપણે પુરુષ પ્રધાન જે દેશ કહે છે, ઓકે, એને સામાજિક ધોરણો ધરાવે છે. ઓકે, ન્યાયિક નિમણૂક પ્રક્રિયા છે જેમાં પણ પારદર્શિતાનો અભાવ છે. આપણે થોડા દિવસ પહેલા જે કોલેજિયમ સિસ્ટમ વિશે જોયેલું, ઓકે, કે કેવી રીતે સુપ્રીમ કોર્ટમાં જે જજ છે અથવા હાઈકોર્ટમાં કેવી રીતે જજની નિમણૂક થાય છે, પ્રેસિડેન્ટ દ્વારા નિમણૂક કરવામાં આવે છે, કોના દ્વારા આપણે ભલામણ કરવામાં આવે છે, તો કે કોલેજિયમ સિસ્ટમ દ્વારા. ઓકે, ને આગળ જોઈએ તો કયા આર્ટિકલ છે? આર્ટિકલ 124 છે. ઓકે, ને બાકીના ત્રણ જે તમારે જજ આપણે થ્રી જજીસના કેસ હતા, ઓકે, તે તમારે રિવાઇઝ કરી લેવાના છે. ઓકે, ન્યાયિક ગ્લાસ સીલિંગનું અસ્તિત્વ છે જે મહિલાઓને પ્રગતિમાં અવરોધ છે. ઓકે, પછી ન્યાયતંત્રમાં મહિલાઓને બહેતર પ્રતિનિધિત્વ એમનું મહત્વ જોઈએ તો જે જેન્ડર સેન્સિટિવ જે મુદ્દાઓ છે, જેમ કે ઘરેલું હિંસા, જાતીય સતામણી, ભેદભાવ અને લિંગ સંબંધિત જે મુદ્દાઓ છે એની સહાનુભૂતિ અને સમજણમાં સુધારો કરી શકાય છે. ઓકે, જેમ કે આપણે જો કોઈ મહિલા જજ હશે અથવા તો જે વકીલ હશે તો એ જે એક મહિલાનો જો કોઈ કેસ આવ્યો હોય જેમ આપણે જેન્ડર સેન્સિટિવ મુદ્દા સાથેનો હોય તો એની ઉપર સારી રીતે સમજી શકે છે અને આપણને સારી રીતે ન્યાય પણ આપી શકે છે જો મહિલા જજ અથવા તો વકીલ હશે તો. ઓકે, હવે કાયદેસરતા અને જાહેર વિશ્વાસ જોઈએ તો વિવિધસભર જે ન્યાયતંત્રને વધુ પ્રગતિ, પ્રતિનિધિત્વ અને કાયદેસર તરીકે જોવામાં આવશે અને જે ન્યાયતંત્રની ભૂમિકામાં વધુ મહિલાઓ જો હશે તો જે ભવિષ્યમાં જે મતલબ આગળની જે મતલબ બાળકીઓ છે તેમને પણ એક રીતે મોટિવેશન મળશે કે આપણે પણ જે જજ બનીએ અથવા તો મતલબ એમના માટે પ્રેરણા પણ મળશે. ઓકે, ન્યાયતંત્રમાં મહિલા પ્રતિનિધિત્વને વેગ આપવા માટેની પહેલો જોઈએ તો આંધ્રપ્રદેશ, આસામ, બિહાર અને કર્ણાટક જેવા રાજ્યોમાં નીચલી અદાલતોમાં જે મહિલાઓને અનામત આપવામાં આવે છે. કર્મચારી જાહેર ફરિયાદો, કાયદો અને ન્યાય પરની જે સ્થાયી સમિતિ છે એ સુપ્રીમ કોર્ટમાં અને હાઈકોર્ટમાં, તો ન્યાયાધીશોની નિમણૂક માટે મેમોરેન્ડમ ઓફ પ્રોસિજરના ન્યાયિક નિમણૂકની પૂર્વતી સંખ્યામાં મહિલાઓને જોગવાઈની ભલામણ કરી હતી. ઓકે, Coral bleaching આપણે આ ઘણી વખત મુદ્દો ડિસ્કસ કરેલો છે. આપણે જે ખાલી આપણે ન્યૂઝ જોઈ લઈએ, બીજી વખત જો ફરી ન્યૂઝમાં હશે તો આપણે એનું ટોટલ ડિસ્કશન કરીશું. ઓકે, પહેલેથી હવે મરીન હીટવેવ્સ જે છે એ જે લક્ષદ્વીપ સમુદ્રમાં ગંભીર કોરલ બ્લીચિંગનું કારણ બન્યું છે. ઓકે, એ એક એવું છે ICAR જે છે એટલે કે Indian Council of Agriculture Research છે એની હેઠળ આવે છે. Central Marine Fisheries Research Institute એના અભ્યાસમાં દ્વારા કહેવામાં આવ્યું છે. ઓકે, લક્ષદ્વીપમાં જે Coral bleaching એટલે પરવાળાનો ખડક છે એમાં બ્લીચિંગ જોઈએ તો ઓક્ટોબર 2023થી લક્ષદ્વીપને કોરલ બ્લીચિંગનો અનુભવ કર્યો છે. સમુદ્રી પ્રવાહમાં ફેરફાર અને અતિશય વાતાવરણીય હીટ ટ્રાન્સફરને કારણે જે પાણીના ઊંચા તાપમાન તરફ દોરી ગયું છે. હવે આપણને ખબર છે કે કોરલ જ્યારે બ્લીચિંગ થાય છે ત્યારે કોરલ એ રંગ ગુમાવે છે અને સફેદ રંગનું થઈ જાય છે. અને આપણને ખબર છે કે તાપમાન, પ્રકાશ અને પોષક તત્વોમાં જરા પણ ફેરફાર થાય તો એના જે મતલબ Coral bleaching થઈ જાય છે. ઓકે, મતલબ એ સંવેદનશીલ છે આ ત્રણ વસ્તુ લઈને. હવે આપણે ખબર છે કે કેટલું ડિગ્રી સેન્ટીગ્રેડ તાપમાન હોય છે, 25 ડિગ્રી સેલ્સિયસ જેટલું તાપમાન હોવું જોઈએ. ઓકે, પછી કેટલી ઊંડાઈ સુધી, તો 200 મીટર સુધીની ઊંડાઈ જ્યાં સુધી પ્રકાશ આવતો હોય ત્યાં સુધી એ જીવી શકે છે. ઓકે, અને જે આપણો મતલબ વધારે છીછરું પાણી ના હોવું જોઈએ. ઓકે, વધારે મીઠું પાણી પણ ના હોવું જોઈએ. ઓકે, ને આપણે શું કહેવાય, શેનાથી બનેલું હોય છે, CaCO3થી. ઓકે, આટલી વસ્તુ ખબર હોવી જોઈએ. ઓકે, દરિયાઈ હીટવેવ્સ વિશે જોઈએ તો દરિયાઈ જે પાણી છે એનું તાપમાન ઓછામાં ઓછા સતત 5 દિવસ માટે જો 90% થ્રેશોલ્ડથી ઓળંગે તો તેને હીટવેવ્સ તરીકે ઓળખવામાં આવશે અને જે અવધિ છે એ અઠવાડિયું, મહિના અથવા તો વર્ષો સુધી પણ ચાલી શકે છે. મરીન હીટવેવ્સની અસરો જોઈએ તો હવામાન જે છે એ ઉષ્ણકટિબંધીય તોફાનો અને વાતાવરણને પણ પ્રેરિત કરી શકે છે. હવે તમને ખબર જ હશે કે જે આપણો ઇન્ડિયા છે તો આ બાજુ BOB છે એટલે કે બે બંગાળ છે, બંગાળની ખાડી છે અને આ બાજુ અરબી સમુદ્ર છે. તો કઈ બાજુ ચક્રવાત સૌથી વધારે આવે છે? બંગાળની ખાડી બાજુ, કેમ કે એ બાજુ જે ટેમ્પરેચર હોય છે એ મતલબ ઉષ્ણકટિબંધીય તોફાન માટે મતલબ અનુકૂળ હોય છે એના માટે. ઓકે, વરસાદ જોઈએ તો મધ્ય ભારતમાં ચોમાસામાં વરસાદમાં ઘટાડો કરી શકે છે. ઓકે, પ્રજાતિઓનું સ્થળાંતર એટલે કે પ્રજાતિઓને જે ઠંડા પાણીને દબાણ કરે છે અને દરિયાઈ જે અર્ચિન અને જેલીફિશ છે એવી જેવી આક્રમક પ્રજાતિઓને ખીલે છે. ઓકે, મતલબ આમને એક રીતે મતલબ સપોર્ટ કરે છે, જ્યારે જે મતલબ જે કોરલ જેવી પ્રજાતિઓ છે તેમ ઠંડા પાણી તરફ ધકેલે છે. ઓકે, પછી જે તાપમાન અને ડીઓક્સિજનને લીધે ઝેરી આલ્ગમ બ્લૂમ થવાની મતલબ કારણ પણ બની શકે છે ઊંચા તાપમાનને કારણે. આલ્ગલ બ્લૂમ તો તમને ખબર જ હશે કે તમે તળાવ જોયો હશે તેમાં મતલબ અમુક વાર જોયું હશે કે લીલું લીલું થઈ જાય છે, તો એ વધારે ફર્ટિલાઇઝર આપણે ઉપયોગ કરીએ છીએ અથવા તો જે નાઇટ્રોજન છે અથવા તો જે મતલબ આપણે પોષક તત્વો જો વધી જાય સમુદ્રમાં, સોરી આપણે જે તળાવ છે એમાં, તો એને કારણે જે લીલ છે એ વધુ પડતી ઉછેરવા માંડે છે, એને કારણે આલ્ગલ બ્લૂમ થઈ જાય છે, જેને કારણે પ્રકાશ પણ નીચે જતો નથી અને એને કારણે જે આખું ઇકોસિસ્ટમ છે તળાવનું એ પણ મરી જઈ શકે છે. ઓકે, આર્થિક અસર જોઈએ તો મુખ્ય પ્રજાતિમાં જે મુખ્ય દરને કારણે આજીવિકાને ખોટ જાય છે અને ઇકોલોજીકલ અસર જે છે, જેમ કે જૈવ વિવિધતા અને જે ફૂડ વેબ છે એને વિક્ષેપણને પણ અસર કરી શકે છે. ઓકે, સમુદ્ર એટલે કે black sea, તો યુક્રેનની જે વિસ્ફોટ થતી ડ્રોન બોટ છે એ કાળા સમુદ્રમાં જે નાના અને હાઈ સ્પીડ જહાજોને શિકાર કરતી હતી અને જેને કારણે જે રશિયાએ વિનાશક હુમલાઓને પગલે તેમના મોટા યુદ્ધ જહાજોને પાછા ખેંચી લીધા છે. હવે આપના વિશે આપણે જાણવાની જરૂર નથી, પણ કાળો સમુદ્ર છે એના વિશે જોઈએ આપણે. કાળો સમુદ્ર એ દક્ષિણ પૂર્વ યુરોપમાં આવેલું છે. ઓકે, હવે સરહદી દેશો જોઈએ તો ઉત્તરમાં યુક્રેન છે, તમે જોઈ શકો છો આ છે યુક્રેન અને આ છે ક્રિમિયા. આના લીધે જ જે યુક્રેન અને જે રશિયા છે એની વચ્ચે લડાઈ ચાલતી હોય છે. ઓકે, હવે એવું પણ કહેવામાં છે કે રશિયા પાસે જે બંદર છે જે સમુદ્રમાં જે વેપાર કરવા માટેના, તો એ જે છે આ બાજુ છે. ઓકે, જે નોર્થમાં આવેલા છે, પણ આ જે બંદરો છે એ 6 મહિના સુધી બંધ જ રહે છે, કેમ કે ઠંડી હોય છે, બરફ જામેલો હોય છે. ઓકે, તો એને માટે જે રશિયા પાસે બીજા કોઈ બંદરો રહેતા જ નથી જે બ્લેક સીમાંથી પસાર થવા માટે. ઓકે, તો એના માટે આ એક ઇસ્યુ ચાલતો રહે છે. ઓકે, અહીંયા આવેલ છે આપણે સી ઓફ અઝોવ, આના વિશે આપણે આગળ જોઈશું કે થોડું. હવે બીજા દેશોમાં જોઈએ તો ઉત્તર પૂર્વમાં રશિયા છે. ઓકે, આ છે રશિયા. ઓકે, દક્ષિણમાં છે તુર્કી. ઓકે, પશ્ચિમમાં છે બલ્ગેરિયા અને રોમાનિયા. ઓકે, તો આ ખાસ યાદ રાખવા કે બ્લેક સીની આજુબાજુ કયા કયા આવેલા છે. ઓકે, દેશ. ઓકે, હવે દરિયા કિનારે જોઈએ તો રશિયાનો સૌથી લાંબો દરિયા કિનારો ધરાવે છે અને તુર્કી જે છે એના પછી બીજો નંબર આવે છે અને એના પછી યુક્રેન આવે છે. ઓકે, ભૌગોલિક લક્ષણો જોઈએ તો ક્રિમિયન દ્વીપકલ્પ છે એ ઉત્તરથી સમુદ્રમાં જાય છે. અન્ય સમુદ્ર સાથેના જોડાણ જોઈએ તો એજિયન સી છે. એજિયન સી તમે જોઈ શકો છો, આ છે એજિયન સી. ઓકે, આમાં થોડી લખવામાં ભૂલ છે. તો એજિયન સી જે છે એ ડાર્ડનેલ સ્ટ્રેટ છે, એટલે કે સામુદ્ર ધુની છે આરી ડાર્ડિનલ સામુદ્ર ધુની, એના દ્વારા સી ઓફ મારામારા જોડે જોડાય છે. અને આ જે સી ઓફ મારામારા જે છે એ બોસ્ફોરસ જે સ્ટ્રેટ છે, એટલે કે જે બોસ્ફોરસ સામુદ્ર ધુની છે એના દ્વારા black sea સાથે જોડાય છે. ઓકે, અને black sea જે છે એ ક્રેચ જે આપણે સામુદ્ર ધુની છે એના દ્વારા સી ઓફ ઓઝોવ સાથે જોડાય છે. ઓકે, આટલી વસ્તુ યાદ રાખવી. ઓકે, તમે જોઈ શકો છો આ છે ક્રેચ અને આ છે ક્રીમિયા, આ છે યુક્રેન. ઓકે, ની રચના જોઈએ તો મૂળ જે છે એશિયાના માઇનોર ટેક્ટોનિક શિફ્ટનું પરિણામ છે અને ભૂમધ્ય સમુદ્રથી અલગ કરે છે. ઓકે, હવે તો માઇનોર ટેક્ટોનિક શિફ્ટ તમને ખબર જ હશે, ભારત દેશ પણ એક આફ્રિકામાં હતું અને આફ્રિકાથી છૂટું પડીને પછી એશિયામાં જોડાયું. તો એ રીતે જ આ જે ટેક્ટોનિક શિફ્ટને કારણે જે કાળો સમુદ્ર રચાયો છે એવું કહેવામાં આવે છે. ઓકે, અને આ જે છે એક ખારો સમુદ્ર છે. ઓકે, હવે જળ વિજ્ઞાન વિશે જોઈએ તો તાજા પાણીના સ્ત્રોતમાં જેને ડેન્યુબ છે, સધર્ન બર્ગ છે, ડીનીપર છે, જે રિયોની છે અને ડિનિસ્ટર જેવા તાજા પાણીની જે નદીઓ છે એ આમાં ડ્રેન થાય છે. ઓકે, આવે છે. ઓકે, હવે જે મેરોમિક્ટિક બેસિન છે એ નીચલા અને ઉપલા સ્તરો વચ્ચે જે મર્યાદિત પાણીનું વિનિમય દર્શાવે છે અને એનોસ્કીસ જે બેસિન છે એ ન્યૂનતમ ઓગળેલા ઓક્સિજનવાળો વિસ્તાર છે. ઓકે, આ યાદ રાખવાની જરૂર નથી, એટલું બધું ઇમ્પોર્ટન્ટ નથી. ઓકે, ટાપુ જોઈએ તો સ્નેક આઇસલેન્ડ જે યુક્રેનનું છે, ગિરેસન જે આઇસલેન્ડ છે તુર્કીનું છે અને સેન્ટ ઇવાન આઇસલેન્ડ છે જે બલ્ગેરિયાનું છે. ઓકે, સામુદ્રધુની વિશે જોઈએ તો સામુદ્રધુની બે ખંડો, ટાપુઓ અથવા જે પાણીના જે મોટા શરીર એટલે કે વોટર બોડીઝ છે, જેમ કે અહીંયા તમે જોઈ શકો છો કે એટલાન્ટિક ઓશન છે અને જે નોર્થ પેસિફિક ઓશન છે. ઓકે, તો આ જે છે બેરિન સ્ટ્રેટ, જે સામુદ્રધુની છે બેરિન સ્ટ્રેટ એટલે જે બેરિન સામુદ્રધુની છે એને કારણે છૂટું પડે છે. ઓકે, તમને ખબર જશે આ રશિયા છે અને યુનાઇટેડ સ્ટેટ છે એ ઘણા નજીક છે. ઓકે, આ 100 કે 200 કિલોમીટર જેટલું જ અંતર છે. ઓકે, તે ખાલી આટલાને કારણે છૂટું પડે છે. ઓકે, તો આંતરરાષ્ટ્રીય ચિત્તો દિવસ એ 3 મેના રોજ મનાવવામાં આવે છે અને ચિત્તો અને તેમના રહેઠાણોના સંરક્ષણને પ્રોત્સાહન આપવા માટે છે. ઓકે, ચિત્તા વિશે જોઈએ તો દિવસ દરમિયાન અને રાત્રિ દરમિયાન સક્રિય હોય છે. ઓકે, ઉત્તમ ક્લાઇમ્બર્સ છે જે વૃક્ષો પર ઉપયોગ કરે છે આરામ કરવા માટે અથવા તો રહેવા માટે. ઓકે, આવાસ વિતરણ જોઈએ તો ભારત, નેપાળ, ભૂતાન અને પાકિસ્તાનના ભાગોમાં જોવા મળે છે અને આ ખાસ યાદ રાખો કે મેંગ્રુવ જંગલો અને રણમાં હાજર નથી હોતા. ઓકે, રણ તો તમને ખબર અંદાજ હશે જ, પણ મેંગ્રુવ જંગલો જે આપણો સુંદરબન છે તો એવા મેંગ્રુવ જંગલોમાં પણ ચિત્તા જોવા નથી મળતા. ત્યાં ટાઈગર જોવા મળે છે. ઓકે, જે ફિશ ઇટિંગ ટાઈગર છે એ જોવા મળે છે, જે માછલીઓ ખાય છે, પણ ચિત્તા નથી જોવા મળતા. ઓકે, ભારતીય આવાસ જોઈએ તો ઉષ્ણકટિબંધીય વરસાદી જંગલો, સમશીતોષ્ણ પાનખર જંગલો અને જે આલ્પાઇન શંકુદ્રુપ જે જંગલો છે એમાં વસે છે. ઓકે, એટલે કે જે હિમાલયવાળા જે વિસ્તાર છે તેમાં પણ જોવા મળે છે. ઇકોલોજીકલ મહત્વ જોઈએ તો પર્યાવરણીય સંતુલન જાળવવામાં નિર્ણાયક ભૂમિકા ભજવે છે અને વિવિધ શિકારી પ્રજાતિની વસ્તીને નિયંત્રિત કરવામાં મદદ કરે છે. ઓકે, હવે આમાં જે વસવાટની ખોટ જોઈએ તો વન નાબૂદી અને શહેરીકરણને કારણે એમને વસવાટની ખોટ જાય છે. હવે તેમની ત્વચા અને શરીર માટે તેમના અન્ય ભાગો માટે ગેરકાયદેસર રીતે શિકાર પણ કરવામાં આવે છે. સંરક્ષણની સ્થિતિ જોઈએ તો IUCN જે સંવેદનશીલ તરીકે સૂચિબદ્ધ છે. સાઇટ્સમાં પરિશિષ્ટ 1માં એક લુપ્ત થયાની કગાર પર છે અને જે ભારતીય કાયદો જે વન્યજીવ સંરક્ષણ અધિનિયમ 1972 છે એની સૂચિ 1માં સંરક્ષિત છે. ઓકે, ઓરંગુટન્સ તો વિજ્ઞાનીઓએ તાજેતરમાં ઇન્ડોનેશિયાના જંગલમાં અનામત એક જંગલી નર ઓરંગુટનને ચહેરાના ઘા પર ઔષધીય છોડના ચાવેલા પાંદડાને વારંવાર ઘસતો જોયો હતો. આવા ક્વેશ્ચન જે છે યુપીએસસીમાં પૂછાઈ શકે છે. ઓકે, હવે ઘાની સારવાર માટે જે છોડનો ઉપયોગ કરીને જે જંગલી પ્રાણીઓ છે તે પ્રથમ જાણીતું અવલોકન છે જે પુરાવામાં ઉમેરે છે કે ઔષધીય હેતુ માટે જે છોડનો ઉપયોગ છે એ કરવા માટે મનુષ્ય એકલો નથી. હવે લાસ્ટ ટાઈમ યુપીએસસી એવો પણ ક્વેશ્ચન પૂછેલો કે જે લાકડીનો ઉપયોગ કરીને જે મતલબ કીડાઓને બહાર કાઢીને પછી ખાય છે એ મતલબ એવું કયા પ્રાણી કરે છે એવો ક્વેશ્ચન પૂછાયેલો છે. ઓકે, યુપીએસસીમાં વિશે જોઈએ તો એમનો દેખાવ જે છે એ લાલ ફર ધરાવે છે, તમે જોઈ શકો છો. ઓકે, સૌથી મોટા આર્બેરિયલ સસ્તન પ્રાણીઓ છે અને જેમાં નરનું કદ જે છે એ માદાના જે કદ હોય છે એના કરતાં બમણું હોય છે. નર જે છે 1.3 મીટર હાઇટ ધરાવે છે અને વજન છે 130 કિગ્રા સુધીનું હોઈ શકે છે. વિતરણ જોઈએ તો ઇન્ડોનેશિયન ટાપુ જે સુમાત્રા, મલેશિયન અને જે બોર્નિયા આઇસલેન્ડ છે તેમાં પણ જોવા મળે છે. આવાસ જે છે એ દરિયાની સપાટીની નજીક જે પીટ સ્વેમ્પ જંગલો છે અને સમુદ્રની સપાટીથી 1.6 કિલોમીટરની સુધી પર્વતીય જંગલો છે તેમાં પણ જોવા મળે છે. પ્રજાતિઓ જો જોઈએ તો બોર્નિયન છે, સુમાત્રિયન છે અને તપાનુલી છે. ઓકે, હવે જીનેટિક્સ અને ઇન્ટેલિજન્સ વિશે જોઈએ તો એ જે છે એ 96.4% જેટલું જનીન વહેંચે છે માણસો જોડે, ઓકે, હ્યુમન જોડે, અને બુદ્ધિ છે એ અત્યંત બુદ્ધિશાળી હોય છે. ઓકે, શારીરિક ખૂબીઓ જોઈએ તો જે શરીરના વાળ છે એ લાંબા છૂટાછવાયેલા નારંગી અથવા તો લાલ રંગના પણ હોઈ શકે છે અને હાથ જે છે એ પગ કરતા લાંબા હોય છે.
અને હાથ અને પગને પકડવા માટે ઉપયોગ કરી શકાય છે. ઓકે, લક્ષણો જોઈએ તો જે વૃદ્ધ પુરુષો છે એના ગાલ પહોળા પેડ્સ ધરાવે છે અને વિકસાવે છે. ઓકે, એટલે મતલબ લબડી ગયેલા જેવા ગાલ હોય છે. ઓકે, હવે એમનું આયુષ્ય જોઈએ તો 50 વર્ષ સુધી જીવી શકે છે જંગલમાં અને મુખ્ય ખોરાકમાં ફળો અને પાંદડા ખાય છે અને બીજું બદામ, છાલ, જંતુઓ અને ક્યારેક પક્ષીઓના ઈંડા પણ ખાય છે. ઓકે, સામાજિક માળખું જોઈએ તો અર્ધ એકાંત પરંતુ ઉચ્ચ ફળોની વિલુપ્તતાની દરમિયાન સામાજિક સહનશીલતા પણ દર્શાવે છે અને પક્ષો બનાવે છે. સંરક્ષણ સ્થિતિ જોઈએ તો ત્રણેય પ્રજાતિઓ છે એ ક્રિટિકલ એન્ડેન્જરમાં સમાવેશ કરવામાં આવે છે, વર્ગીકૃત કરવામાં આવે છે. ઓકે, Secure IoT, IoT એટલે શું? Internet of things. Okay, તો IIT Madras incubated startup Mind Grow છે અને Secure IoT જે છે એને ભારતમાં પ્રથમ ઉચ્ચ પ્રદર્શન એસઓસી એટલે કે ચિપ ઓન સિસ્ટમ જે છે એ લોન્ચ કરી છે. અને એસઓસી જે છે એ ઘણા ઇલેક્ટ્રોનિક ભાગોમાં એક ચીપને જોડ, એ મતલબ ઘણા ઇલેક્ટ્રોનિક ભાગો છે એને એક ચીપમાં જોડવાનું કામ કરે છે અને એક જેમ કે મિની કમ્પ્યુટર હોય. ઓકે, સુરક્ષિત આઈઓટી તો એ જે છે એ પ્રથમ સ્વદેશી માઇક્રો કંટ્રોલર ચીપ છે અને આ જે એપ્લિકેશન છે તો સ્માર્ટ ફેન્સ છે, સ્પીકર્સ છે, વેરિયેબલ્સ છે અને જેવી ડીપ એમ્બેડમેન્ટ સિસ્ટમ છે એમાં ઉપયોગમાં લઈ શકાય છે. ઓકે, હવે કેવી રીતે ઉપયોગ કરી શકાય છે? તો કે જે મતલબ ઓટોમેટિકલી આપણે કોઈ ફોનથી અથવા તો ઇન્ટરનેટથી જે આપણે મતલબ પંખો બંધ કરીએ છીએ, ચાલુ કરીએ છીએ, તો એવું બધું કરી શકાય છે. તો એના માટે આ ચીપ ઉપયોગી બની શકે છે. ઓકે, આ મુખ્ય વિશેષતાઓ છે તો કિંમત અસરકારકતા છે, કેમ કે તુલનાત્મક ચિપ્સ કરતાં એ લગભગ 30% જેટલું સસ્તું પડે છે. ઓકે, મતલબ આપણે જે બહારથી ઇમ્પોર્ટ કરીએ છીએ ચાઇનામાંથી, નોર્થ કોરિયામાંથી, અને આ જે છે એક રીતે જે આયાત છે, મતલબ આપણે જે આયાત પર મતલબ નિર્ભર કરીએ છીએ તો એના પર પણ ઘટાડવાનું મતલબ એક તરીકે કામ કરે છે. ઓકે, અનુકૂલન ક્ષમતા છે તો વિવિધ સ્માર્ટ ઉપકરણો સાથે સર્વતોમુખી ઉપયોગ કરી શકાય છે, એટલે કે મતલબ ઘણી રીતે આપણે એનો ઉપયોગ કરી શકીએ છીએ અને અદ્યતન સુરક્ષા સુવિધાઓથી સજ્જ છે. ઓકે, Lockbit Ransomware, તો તાજેતરમાં યુએસ ડિપાર્ટમેન્ટ ઓફ જસ્ટિસે રશિયન નાગરિક જે દિમિત્રી યુરિચ ખોરોસેવ છે એના પર આરોપ મૂક્યો છે અને જે Lockbit Ransomware છે એની સાથે કથિત સંડોવણી માટે 10 જે મિલિયન ડોલર છે એની ઇનામની જાહેરાત પણ કરી છે. એના પર આપણે ઘણા બધા રેન્સમ વિશે જોયેલું જ છે. ઓકે, એમાં Lockbit Ransomware છે એ દૂષિત સોફ્ટવેર છે જે કમ્પ્યુટરના સિસ્ટમની એક્સેસને અવરોધે છે અને રિલીઝ માટે ખંડણીની માંગ કરે છે. ઓકે, હવે ઉત્ક્રાંતિ જે છે એ એબીસીડી રેન્સમવેર તરીકે ઉદ્ભવેલું અને એનું ગેરવસૂલી સાધન શ્રેણીમાં એક અલગ ખતરો છે. ઓકે, હવે આની અંદર શું થાય છે, એ ક્રિપ્ટો વાયરસ તરીકે વર્ગીકૃત કરવામાં આવે છે અને તે જે છે એ ડિસ્ક્રિપ્શન કી માટે નાણાકીય ચૂકવણીની માંગ કરે છે. હવે આમાં સિમ્પલી જોઈએ તો શું થાય છે, તો ધારો કે તમારું કોમ્પ્યુટર છે, ઓકે, અને કોઈ બહારનો વ્યક્તિ છે એ તમારા કોમ્પ્યુટરને એક્સેસ કરીને તમારી જેટલી પણ ફાઇલો છે એને લોક કરી દે છે અને પછી કહે છે, તમને કહે છે કે ભાઈ તમારે જો અનલોક કરાવવી હોય તો તમારે મને આટલા પૈસા આપવા પડશે તો જ તમને લોક કરી આપીશ. ઓકે, તો આને કહેવાય છે આપણે એક રીતે રેન્સમવેર માંગવામાં આવે છે કોઈ વસ્તુને ક્રિપ્ટો કરી કરીને. ઓકે, હવે લક્ષ્ય જોઈએ તો મુખ્યત્વે સાહસો અને સહકારી સંસ્થાઓ છે અને વ્યક્તિઓ માટે નહીં, મતલબ વ્યક્તિઓ પર તો ઓછું થાય છે પણ જે સહકારી જે અને સાહસો છે એમના પર મોસ્ટલી જોવા મળે છે આવા અટેક્સ. ઓકે, હવે જે બિઝનેસ મોડલ છે એ રેન્સમવેર એ સર્વિસીસ તરીકે, રેન્સમવેર એઝ અ સર્વિસ તરીકે પણ કામ કરે છે, એટલે કે કોઈ વ્યક્તિ હાયર કરી શકે છે કોઈ બીજા વ્યક્તિને, મતલબ જે હેકર છે એમને, કે તમે મને આ મતલબ કોઈને હેક કરવા માટે પછી તમે પૈસા પડાવી આપો એ રીતેનું. ઓકે, કાર્યક્ષમતા જોઈએ તો સ્વયં પ્રસારિત માલવેર છે, જેને સંસ્થાકીય નેટવર્કમાં ઉપકરણને ઘૂસણખોરી કર્યા પછી વધુ ઇનપુટની જરૂર નથી પડતી. ઓકે, કેવી રીતે? મતલબ એક વખત તમારા સિસ્ટમમાં ઘૂસી જશે અને તમારે ફક્ત ફાઇલ જ મતલબ ખાલી લોક કરવાની હોય છે, બીજું કશું જ નથી કરવાનું હતું. જ્યારે બીજા બધા મતલબ આપણે ફિશિંગ કે એવું બધું જોઈએ તો તેમાં મતલબ તમારે ડેટા ચોરી થશે, એવું બધું થશે. આમાં ડેટા નથી ચોરી થતા, આમાં ડેટા તમારી પાસે જ રહેશે, પણ એ ખાલી લોક થઈ ગયા હશે અને તમારાથી એક્સેસ નહીં કરી શકાશે. ઓકે, અને એક્સેસ કરવા માટે તમારે એને પૈસા આપવા પડશે. ઓકે, હવે આમાં જે એન્ક્રિપ્શન ફાઇલો છે એને .png છબીઓ તરીકે માસ્કરેડ કરીને શોધવાને ટાળે છે. ઓકે, અને એમાં ઘૂસણખોરી વ્યક્તિઓમાં જોઈએ તો ફિશિંગ અને સોશિયલ એન્જિનિયરિંગનો ઉપયોગ કરીને સત્તાના જે આંકડાઓ છે એને ઢોંગ કરવા માટે કરે છે અને પીડિતોને ઓળખપત્રોની જાહેર કરવા માટે છેતરે છે. ઓકે, મતલબ તમારી જે મતલબ પ્રાઇવેટ જે ઇન્ફોર્મેશન છે એ લીક કરી દઈશું એવી રીતના ધમકીઓ પણ આપી શકે છે. ઓકે, હવે જે એક્સેસ સુરક્ષિત થયા પછી પણ તે સમગ્ર નેટવર્કમાં વ્યાપક એન્ક્રિપ્શન હુમલાનું આયોજન કરે છે અને ડેટા પુનઃપ્રાપ્તિના પ્રયાસોને અવરોધે છે અને સુરક્ષા પગલાં અને બેકઅપ ઇન્ફ્રાસ્ટ્રક્ચરને અક્ષમ કરે છે. શિંકુલા પાસ ટનલ, તો જે બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન છે એને શિંકુલા ટનલ જે છે એને બાંધકામ શરૂ કરવાની તૈયારી કરી રહ્યું છે. શિંકુલા ટનલ વિશે જોઈએ તો સ્થાન જે છે હિમાચલ પ્રદેશની લાહુલ ખીણ અને જે ઝસ્કર વેલી છે એને લદ્દાખને જોડવાનું કામ કરે છે. ઓકે, હવે હિમાચલ પ્રદેશ તમે જોઈ શકો છો અહીંયા છે. ઓકે, આ જે શિંકુલા ટનલ છે હવે જે હિમાચલ પ્રદેશ અને લદ્દાખની ઓલમોસ્ટ બોર્ડર પર છે. ઓકે, તમે લદ્દાખ જોઈ શકો છો. ઓકે, અને આ જે છે લેહ એને જોડવાનું કામ કરશે. હવે 4.1 કિલોમીટર જેટલી લાંબી છે અને ઓલ વેધર કનેક્ટિવિટી પ્રોવાઈડ કરશે. ઓકે, મનાલી દારચાથી અને પદ્મા નિમો એક્સિસ કનેક્ટિવિટી લે. ઓકે, તો આ જે છે મતલબ દરેક વેધરમાં, એટલે કે જે આપણે જોઈએ છે કે જ્યારે જમ્મુ અને કાશ્મીર જે વરસાદ, સોરી, આપણે શિયાળા દરમિયાન જે બંધ થઈ જાય છે બરફને કારણે રસ્તાઓ, તો એનો એક ઉપાય છે. ઓકે, પછી શિંકુલામાંથી 16,580 ફૂટ પર પસાર થાય છે. ઓકે, નિમો પદમ દારચા રોડનો ભાગ છે અને લંબાઈ છે એ 4.1 કિલોમીટર જેટલી છે. ઓકે, મહત્વ જોઈએ તો પૂર્ણ થવા પર વિશ્વની સૌથી લાંબી હાઈ અલ્ટિટ્યુડ હાઈવે ટનલ હશે. બોર્ડર રોડ ઓર્ગેનાઇઝેશન એટલે કે બ્રો દ્વારા બનાવવામાં આવી રહ્યું છે. 1600.81 જે છે એ એટલા રૂપિયા ખર્ચ થવાના છે. સર્વ હવામાન જોડાણ સુનિશ્ચિત કરે છે. સરહદી વિસ્તારમાં સૌથી ટૂંકો માર્ગ છે. કારગિલ, સિયાચીન અને જે લાઇન ઓફ કંટ્રોલ છે એવા જેવા વ્યૂહાત્મક સ્થળોને ભારે મશીનરી અને પરિવહનની સુવિધા આપે છે. ઓકે, એટલે કે ઓલ વેધર કનેક્ટિવિટી અને જે મતલબ આપણે ડેવલપમેન્ટનું કામ પણ કરી શકશું લેહ અને લદ્દાખમાં. પછી મિલિટરી જે છે આપણે ઝડપથી પહોંચાડી શકીએ છીએ જો ચાઇના જોડે કોઈ બબાલ થઈ જાય તો. તે એવી બાબતોને કારણે આ ન્યૂઝમાં હોય છે મોસ્ટલી. ઓકે, હવે જે મુસાફરીનું અંતર જોઈએ તો લગભગ 100 કિલોમીટર જેટલું ઘટાડી દે છે અને લાંબા અંતરની જે આર્ટિલરી છે અને મિસાઇલ સેના જોખમ અને ટ્રાફિકને પણ સુરક્ષિત કરે છે. ઓકે, રોડ ઓર્ગેનાઇઝેશન વિશે જોઈએ તો બ્રો જે છે એ ભારતીય સશસ્ત્ર દળોની વ્યૂહાત્મક જરૂરિયાતોને પૂર્ણ કરતી આધુનિક બાંધકામ સંસ્થા છે. દૂરસ્થ અને પડકારરૂપ સરહદી વિસ્તારો છે એમાં માળખાકીય વિકાસને વધારવામાં મહત્વપૂર્ણ ભૂમિકાઓ આપે છે. ઓકે, હવે આ યાદ રાખવું કે જે કે આપણે ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ કરવાનું છે બીજા દેશોમાં પણ કરે છે. જે આપણા પાર્ટનર દેશ છે જેમ કે શ્રીલંકા છે, એટલે જે બોર્ડર ધરાવતા જે દેશો છે તે એમને પણ એક સહાય કરે છે બ્રો જે છે, મતલબ કોઈ ચેલેન્જિંગ જગ્યા જ્યાં માળખું બનાવવું હોય તેના માટે. ઓકે, રચના જે છે એ 7 MAY 1960ના રોજ સ્થપાયેલી અને બ્રો જે છે એ સરહદોની નજીક જે ભારતના ઉત્તરી અને ઉત્તર પૂર્વીય પ્રદેશોમાં રોડ ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જાળવણી અને વિકાસ કરે છે. સંરક્ષણ મંત્રાલય હેઠળ આ કાર્ય કરે છે 2015થી. ઓકે, હવે ઓપરેશનલ વિસ્તારો જોઈએ તો બ્રો જે છે એ 21 રાજ્યો અને એક કેન્દ્ર શાસિત પ્રદેશમાં કાર્ય કરે છે. અફઘાનિસ્તાન, ભૂતાન, મ્યાનમાર અને શ્રીલંકા જેવા મૈત્રીપૂર્ણ પાડોશી દેશો છે એમાં પણ કાર્યરત છે. મહત્વ જોઈએ તો બ્રો જે છે એ પ્રતિકૂળ વાતાવરણમાં પ્રોજેક્ટ હાથ ધરે છે અને રસ્તાઓ, પુલો અને એરફિલ્ડનું નિર્માણ કરે છે. રોહતાંગ પાસ હેઠળ જે અટલ ટનલ છે, જે આપણે ઘણી વખત ન્યૂઝમાં આવે છે અને ડિસ્કસ પણ કરી છે, તો એને 8.8 કિલોમીટર લાંબી બનાવી છે અને મનાલી લેહ લદ્દાખ વચ્ચેનું જે અંતર જે છે એ 46 કિલોમીટર ઓછું કર્યું છે. ઓકે, કર્મચારીઓ જે છે એ ભારતીય સેનાના જે કોર્પ્સ ઓફ એન્જિનિયર છે, આર્મી સર્વિસ કોર્પ્સ છે, મિલિટરી પોલીસ છે, એમના અધિકારીઓ અને સૈનિકો જે છે એના બ્રો જે છે કાર્યદળમાં સામેલ હોય છે. ઓકે, બ્રોનું સૂત્ર છે શ્રમેણ સર્વ સાધનમ, એટલે કે બધું જ મહેનતથી પ્રાપ્ત કરી શકાય છે. આ આપણા માટે પણ કામનું સૂત્ર છે. ઓકે.